મિત્રો, થવાનો છે મહાવિનાશ, ભારતમાં આવશે મહાપ્રલય. વર્ષ 2026 અને 2027 શું કામ ભારત દેશ માટે ખૂબ જ ખતરનાક અને દુઃખદાયી હોઈ શકે છે? ભવિષ્ય મલિકામાં ભારતના વિષયમાં એવું તે શું કહેવામાં આવ્યું છે કે હરેક વ્યક્તિ આજે હેરાન છે. કોરોના મહામારી પછી હવે કઈ બીજી નવી મહામારીની ચપેટમાં આપણો ભારત દેશ આવવાનો છે? કેવી રીતે ભારત દેશ પૂરી રીતે જલમગ્ન થઈ અને પોતાનું અસ્તિત્વ ગુમાવી શકે છે? આ બધી ઘટનાઓની શરૂઆત કેવી રીતે થશે અને આનાથી બચવાના ઉપાય શું છે? મિત્રો, વર્ષ 2019 અને 20 આ બંને વર્ષો જેવી રીતે ખતરનાક વીત્યા હતા, આપણે બધા જાણીએ છીએ આ વર્ષો કેટલા ખતરનાક રહ્યા છે માનવ જાતિ માટે. પણ હવે આનાથી પણ વધારે ખતરનાક થઈ શકે છે વર્ષ 2026. 2019-20 દરમિયાન કોરોના મહામારી દરમિયાન લાખો કરોડો લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. ઘણા બધા લોકોએ પોતાના સગા સંબંધીઓને ખોઈ નાખ્યું. લોકો જે હતા એ એકદમ કીડી માકુડાની જેમ મરતા ગયા. આજે પણ આપણે એ સમયને યાદ કરીએ છીએ તો મિત્રો, રૂંવાટા ઊભા થઈ જાય છે, કેવી રીતે આપણે બધા ઘરમાં બંધ રહી ગયા હતા. પણ આ જે સમય હતો એ તો માત્ર એક ટ્રેલર હતો. ભારત હજી આનાથી પણ વધારે ખરાબ સમય જોવાનો છે. અને આવું અમારું કહેવું નથી, પણ દિવ્ય ગ્રંથ ભવિષ્ય મલિકાનું કહેવું છે. ભવિષ્ય મલિકા ખાલી એક સાધારણ પુસ્તક નથી, પણ ભવિષ્ય જાણવાનો એક જરિયો છે. ભવિષ્ય મલિકાની હજી સુધી એક નહીં પણ અનેકો ભવિષ્યવાણીઓ સાચી સાબિત થઈ ચૂકી છે. અને આ ભવિષ્યની દૂરદૃષ્ટિને જોવાવાળા અને આ પુસ્તકને લખવાવાળા સંત અચ્યુતાનંદ દાસ મહારાજજી. સંત અચ્યુતાનંદ દાસ મહારાજજી ઓડિશાથી તાલુક રાખે છે. આપણે આગળના ઘણા બધા વિડીયોમાં અચ્યુતાનંદ દાસ મહારાજ વિશે વાત કરી ચૂક્યા છીએ. એમના દ્વારા ભવિષ્ય મલિકામાં ઉતારવામાં આવેલો જ્ઞાન હરેક વ્યક્તિને વિચારવા માટે મજબૂર કરી નાખે છે કે આવું કેવી રીતે બની શકે છે. બધા લોકો વિચારવા ઉપર મજબૂર થઈ જાય છે કે આ ઘટના વિશે કેવી રીતે 500થી 600 વર્ષ પહેલાં એક વ્યક્તિએ આ બધી ઘટનાઓ વિશે લખી નાખ્યું હતું. પણ મિત્રો, આવી રીતની દૂરદૃષ્ટિ સંત અચ્યુતાનંદ દાસ મહારાજજી પાસે હતી અને આ જ દિવ્ય દ્રષ્ટિના આધારે સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ 2026 અને 2027માં ભારતને સાવધાન કર્યું છે. 2026-27માં ના તો ખાલી નવી નવી મહામારીઓનો જન્મ થશે, પણ આપણો ભારત દેશ મોટી મોટી પ્રાકૃતિક આફતોનો પણ સામનો કરશે. અને આ બધી ઘટનાઓની નીવ રાખવામાં આવશે વર્ષ 2025માં પણ. પછી એના પછી 2026 અને 27માં આ બધી ઘટનાઓ એક વિકરાળ રૂપ ધારણ કરી લેશે અને એના પછી આ મુસીબતોનો સમય ક્યારે ખતમ થશે એની જાણકારી કોઈને પણ નથી. પણ હા મિત્રો, આ બધી ઘટનાઓની શરૂઆત કેવી રીતે થશે આ અમે તમને ભવિષ્ય મલિકાના આધારે જણાવી શકીએ છીએ. ભવિષ્ય મલિકામાં જણાવવામાં આવ્યું છે કે આ સમય દરમિયાન લગભગ અમુક જ એવા ઘરો વધશે કે જેમાં પરિવારમાં રક્ત સંબંધિત બીમારી કોઈને નહીં થાય. લોકોને મધુમેહની બીમારી ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ શકે છે અને આના સિવાય બીજી પણ નવી નવી પ્રકારની ઘણી બધી મહામારીઓ આવી શકે છે. મતલબ કે નવી નવી પ્રકારની મહામારીઓ લોકોને પોતાની ચપેટમાં લેશે અને આનાથી બચવાનો કોઈ ઉપાય પણ નજર નહીં આવે. મતલબ કે આ બીમારીઓનો ઈલાજ મળવું ખૂબ જ વધારે મુશ્કેલ બની જશે અને જોવામાં આવે તો આ બધી વસ્તુઓની શરૂઆત પણ થઈ ચૂકી છે. આજે વધારે પૂરતા લોકો મધુમેહ મતલબ કે ડાયાબિટીસમાં ફસાઈ ચૂક્યા છે. નવી નવી પ્રકારની બીમારીઓ થઈ રહી છે અને આવનારા સમયમાં આ બીમારીઓ વધારે વિકરાળ બની શકે છે, ગંભીર રૂપ લઈ શકે છે અને આ કોરોનાથી પણ વધારે ખતરનાક મહામારીમાં ફેરવાઈ શકે છે. આ બીમારીઓ ખૂબ જ વધારે ખતરનાક હશે અને આ જ બીમારીઓને જન્મ આપી શકે છે દુશ્મન દેશો. આજે ઘણા બધા દેશો પોતાની સુરક્ષા અને પોતાના દુશ્મન દેશોને ખતમ કરવા માટે નવા નવા પ્રકારના વાયરસ તૈયાર કરી રહ્યા છે અને બની શકે છે કે આવી પ્રકારના વાયરસ એક નવી બીમારીને, નવી મહામારીને જન્મ આપે અને આ મહામારી એવી રીતે લોકોને પોતાની સાથે લઈ જશે જેવી રીતે એક પૂરમાં લોકો વહી જાય છે અને આવી જ રીતે માણસની સભ્યતા ખતમ થતી જશે. આ નજારો દુનિયા આંખોથી જોશે પણ આને કોઈ પણ રોકી નહીં શકે. હવે જો આપણે પ્રાકૃતિક આફતોની વાત કરીએ તો આની શરૂઆત કરશે એક દેવી. ભવિષ્ય મલિકાના અનુસાર મિત્રો, ઓડિશામાં જે મા હિંગુલા દેવી છે, જેમને અગ્નિ સ્વરૂપ માનવામાં આવે છે, એ જ કળિયુગના અંતમાં એક મોટી ભૂમિકા નિભાવશે અને મા હિંગુલા દેવી બધું જ બરબાદ અને તબાહ કરી નાખશે. પણ કેવી રીતે જાણવા માટે આ વિડીયો સાથે અંત સુધી બન્યા રહેજો. મિત્રો, જણાવી દઈએ કે મા હિંગુલા દેવીને અષ્ટચંડી દેવીઓમાં ગણવામાં આવે છે. જ્યારે મા હિંગુલા દેવી પૃથ્વીની 7 વાર પરિક્રમા કરશે, મતલબ કે જ્યારે 7 વાર ચક્કર લગાવશે ત્યારે પ્રાકૃતિક આપદાઓની શરૂઆત થઈ જશે. ક્યાંક ક્યાંક તો ભયંકર પૂરમાં લોકો હેરાન થઈ રહ્યા હશે તો ક્યાંક ક્યાંક એકદમ સૂકો લોકોને હેરાન પરેશાન કરી રહ્યો હશે. ઘણી બધી જગ્યાઓ ઉપર એકદમ સુનામી આવી જશે તો ઘણા બધા જંગલોમાં આગ લાગવાની ઘટનાઓ બનશે. આખી દુનિયાએ ખૂબ જ ભયંકર સમયને જોશે અને આ સમય એટલો વધારે ભયંકર હશે આ જેના વિષયમાં કોઈ કલ્પના પણ નહીં કરી શકે. દુશ્મન દેશ પોતપોતાની અંદર જ અંદર મારકાટ મચાવી રાખશે, એકબીજાને તબાહ અને બરબાદ કરવા માટે નવી નવી રણનીતિઓ બનાવશે, નવા નવા પ્રકારના વાયરસ તૈયાર કરશે. જંગ, લડાઈ, ઝઘડા ઘણા બધા દેશોને એકદમ પૂરી રીતે બરબાદ કરીને રાખી દેશે. ઘણા બધા લોકોને બેઘર કરી નાખશે અને આગળ ચાલીને હાલત એટલી વધારે ખરાબ થઈ જશે કે લોકો અનાજ માટે બિલકુલ એકદમ તરસી જશે, લોકોને ભરપેટ ખાવાનું નસીબ નહીં થાય અને આવી રીતે પછી ભૂખમાં માણસ જે છે એ બીજા માણસની જ હત્યા કરીને એને ખાવાનું ચાલુ કરી દેશે અને આવી રીતે માણસ નરભક્ષી બની જશે. અને મિત્રો, જોવામાં આવે તો આ બધી ઘટનાઓની આજની તારીખમાં નીવ પડી ગઈ છે. ઘણા બધા દેશોમાં માણસો જનાવરોને તો છોડી દો, માણસનું માંસ ખાવામાં પણ ગભરાતા નથી. ઘણા બધા દેશોમાં ક્યાંક તો ભયંકર સુનામી તો ક્યાંક ભયંકર પૂર જોવા મળી રહ્યા છે, તો ક્યાંક પૂરેપૂરી જમીન, આખા મેદાન એકદમ બંજર થઈ ચૂક્યા છે, એકદમ સૂકો પડી ચૂક્યો છે. અને મિત્રો, આવી રીતે ભવિષ્ય મલિકાની ભવિષ્યવાણીઓ આજની તારીખમાં સાચી થતી નજર આવી રહી છે. ખાલી આટલું જ નહીં, પણ ભવિષ્ય મલિકામાં તો એમ પણ લખવામાં આવ્યું છે કે આવનારા સમયમાં એક ખૂબ જ ભયંકર ઘટના હજી પણ ઘટવાની બાકી છે. દેશના ઘણા બધા મંદિરોમાં લોકોને દેવીની ગર્જના સંભળાશે, જેને ભૈરવી હુંકારના નામથી ઓળખવામાં આવે છે. દેવીઓની આ હુંકાર પાપી અને અધર્મીઓ માટે મૃત્યુનો સંદેશ લાવશે. આનાથી પાપી અને અધર્મી લોકોનો નાશ થઈ જશે. અને આનાથી તમે અંદાજો લગાડી શકો છો કે વર્ષ 2025, 2026 અને 2027 કેટલા વધારે ભયંકર રહેવાના છે માનવ સભ્યતા માટે. અને આ બધી ઘટનાઓ જો તમે વિચારી રહ્યા છો કે વિદેશોમાં થવાની છે તો તમે એકદમ ખોટા છો, કારણ કે આ બધી ઘટનાઓનો સૌથી વધારે પ્રભાવ આપણા ભારત દેશમાં પડશે. હા મિત્રો, ભારતના ઘણા બધા ઇલાકાઓમાં ભયંકર સુનામી જોવા મળશે. સમુદ્ર એકદમ ફાટી જશે, પાણી સમુદ્રમાંથી નીકળીને આજુબાજુના ઇલાકાઓને ડૂબાડી નાખશે. સમુદ્રના કિનારાની આસપાસ જેટલા પણ ઘર પરિવારો રહેતા હશે એ બધાને સુનામી પોતાની સાથે તાણીને લઈ જશે. મોટી મોટી બિલ્ડિંગો, આલિશાન મકાન, બધી જ વસ્તુઓ પાણીની ચપેટમાં આવી જશે. મોટી મોટી બિલ્ડિંગો એકદમ રમકડાની જેમ નીચે પડતી નજર આવશે, પાણીમાં તરતી નજર આવશે. આ સુનામીમાં ના તો ખાલી ઘર મકાન ડૂબશે, પણ ઘણા બધા લોકોની પણ જાનને મોટો ખતરો હશે. ઘણી મોટી સંખ્યામાં લોકો મરી શકે છે. સાઉથ ઇન્ડિયામાં આવનારા સમયમાં જે શહેરો છે, બોમ્બે, સુરત અને એમની સાથે સાથે પૂરેપૂરો સાઉથ ઇન્ડિયા જે છે એ ખતમ થઈ શકે છે. વેસ્ટ બંગાળ, બાંગ્લાદેશ અને આની આજુબાજુના બધા શહેરો એકદમ તબાહ થઈ શકે છે. એટલી ભયંકર લહેરો ઉપડશે કે પોતાની સામે આવનારી મોટીમાં મોટી વસ્તુઓને એકદમ બરબાદ કરીને ચાલશે. અને આ જે સુનામી છે એ જોવા મળી શકે છે વર્ષ 2027ની આસપાસ. અને ખાલી આટલું જ નહીં, પણ ઘણા જાણકાર વ્યક્તિઓએ એવો પણ અનુમાન લગાવ્યો છે કે વર્ષ 2027 સુધી જ ત્રીજો વિશ્વયુદ્ધ પણ થશે, મતલબ કે ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત થઈ જશે. મતલબ કે એક બાજુ તો પ્રાકૃતિક આપદાઓ અને બીજી બાજુ મહાયુદ્ધ, આવી રીતે વર્ષ 2027 સુધી ભારત એક ખૂબ જ મોટી મુસીબતમાં ફસાઈ શકે છે. અને સુનામીના ચાલતા પૂરેપૂરો સાઉથ ઇન્ડિયા જે છે એ પાણીમાં ડૂબી શકે છે. ત્યાં જ નોર્થ ઇન્ડિયામાં પણ ભયંકર ભૂકંપ આવી શકે છે. હિમાલય ખરાબ રીતે ડગી શકે છે અને આની રેન્જમાં જેટલા પણ ઇલાકાઓ આવે છે એમાં ખૂબ જ મોટા ભૂકંપનો ઝટકા આવશે. આ જે ભૂકંપો આવશે એ નોર્મલ ભૂકંપના હિસાબે ખૂબ જ વધારે ખતરનાક સાબિત થઈ શકે છે. મધ્યપ્રદેશ, અડધો પાકિસ્તાન, આસામ, પશ્ચિમ બંગાળ અને આની સાથે સાથે રાજસ્થાન જેવા ઘણા બધા ઇલાકાઓ પૂરી રીતે ખતમ થઈ શકે છે. અને આ બધું થશે હિમાલયમાં ઉપડવાવાળી હલચલના કારણે. હિમાલયના ડગતા જ નોર્થ ઇન્ડિયા અને સાઉથ ઇન્ડિયા ખતમ થઈ જશે. અને જણાવી દઈએ કે જે પહેલી સુનામીની જે લહેર ઉપડી શકે છે એ વર્ષ 2000 26માં ઉપડી શકે છે. આ જે પ્રલય આવશે એ ત્રણ ચરણોમાં જોવા મળી શકે છે. જે વર્ષ 2026માં જે સુનામી આવશે એ અનુમાન લગાવવામાં એમ આવી રહ્યું છે કે આ 2026માં એપ્રિલના મહિનામાં શરૂ થઈ શકે છે. પછી 2027ના માર્ચ મહિના સુધી આ ખતમ થશે. મતલબ કે 2026ના એપ્રિલ મહિનાથી કરી અને 2027ના માર્ચ મહિનાના વચ્ચેના સમયગાળા દરમિયાન, આ સમય દરમિયાન ગમે ત્યારે ભારતમાં સુનામીની ઘટના બની શકે છે. એના પછી બીજો ચરણ શરૂ થશે અને પછી છેલ્લે જ્યારે અંતિમ ચરણ આવશે ત્યારે એ સમય સૌથી વધારે ભયંકર અને એકદમ ચરમ સમય હશે. અને આવી રીતે આપણા ભારત દેશ ઉપર એક સાથે ઘણા બધા ખતરા મંડરાઈ રહ્યા છે અને ઘણી બધી ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે. પણ ભવિષ્ય મલિકામાં એક વાત લખવામાં આવી છે કે છેલ્લે એ જ માણસ બચશે જે ધર્મને માનવાવાળો હશે અને એના પછી એક જ ધર્મ અને એક જ નામ ગુંજશે અને એ હશે સનાતન હિન્દુ ધર્મ. હા મિત્રો, કોઈ પણ ધર્મ આ દુનિયામાં બચશે નહીં. ખાલી અને ખાલી સનાતન ધર્મ અને સનાતન ધર્મને માનવાવાળા લોકો આ દુનિયામાં બચશે. અને ભગવાન કલ્કીના અવતાર પછી કળિયુગનો વિનાશ થશે અને સતયુગની સ્થાપના થશે અને ફરી એકવાર લોકો એક સત્યની દુનિયામાં, એક શાંતિની દુનિયામાં ફરી એકવાર પોતપોતાનું જીવન ભગવાનના ચરણોમાં સમર્પિત કરશે. પણ આ યુગમાં ખાલી એ જ લોકો પહોંચશે જે ભગવાનના માર્ગ ઉપર ચાલશે, જેમના મુખમાંથી હરિનું નામ નીકળી રહ્યો હશે, જે સત્યના માર્ગ ઉપર ચાલીને ધર્મ કર્મ કરી રહ્યા છે. જે લોકો ખરાબ કૃત્યોથી દૂરી કરી લેશે એ જ લોકો સતયુગમાં પ્રવેશ કરશે. તો એટલા માટે આજથી જ ભગવાનની ભક્તિમાં ડૂબી જાઓ, કારણ કે સંકટનો જે સમય છે એ ખૂબ જ વધારે નજીક આવી ચૂક્યો છે. આશા રાખીએ છીએ કે આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. આ વીડિયો તમને કેવો લાગ્યો છે નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.